હેલો મિત્રો, કેમ છે બધા?
હેલો મિત્રો, કેમ છો બધા? મજા મજા મજામાં છો બધાને? બાપા સીતારામ, જય માતાજી. તો મિત્રો આજે છે ને બધાને જવાનું છે અમારે દરિયે, અને દરિયે જઈને આપણે મોજ કરવાની છે, મોજ. તો ચાલો હવે ફટાફટ આપણે દરિયે જઈએ. જય ખેતરપાળ દાદા. મિત્રો તો ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે અત્યારે દરિયે. મિત્રો જો ભાઈ છે ને એ અત્યારે વીવડો ગાળે છે છોકરાને રમવા માટે, અને આ બાજુ છે ને અમારા પાર્થભાઈ છે, અને પાર્થભાઈની બાજુમાં જુઓ પાણીનું ખાબોચિયું કરીને પરેશભાઈ બેઠા છે. મહેમાન આવેલા હતા ઘરે, એને પણ આપણે સાથે સાથે દરિયે લેતા આવ્યા છીએ. દરિયે ગયા ને તો બધા ભાઈઓ છે ને એને ભેગા થઈ ગયા હતા, તો પછી બધા કે ચાલો કંઈક રમીએ, તો પછી છે ને ઈંડાદા રમવાની શરૂઆત કરી દીધી.
મિત્રો, દરિયેથી આપણે આવી ગયા છીએ અને હવે કૂવો ગાળવાનો છે, એટલે જેસીબી વાળાને છે ને ફોન કર્યો છે, એટલે જેસીબી વાળો આગળ આવશે. ચાલો મિત્ર, જો આજે અમે કૂવો ગાળવાના છીએ તો તમે ચેનલમાં બના રહેજો. ચાલો મિત્રો, અત્યારે જેસીબી આવ્યું છે અમારે કૂવો ગાળવા. તમને આગળ કૂવો શરૂ થાય એટલે દેખાડું. ચાલો મિત્રો, હવે અમારે જેસીબી આવી ગયું છે અને કૂવો બનાવવાનું શરૂ થઈ ગયું છે. ચાલો તો તમને દેખાડું.
ના આવતી તો અહીંયા હોઈએ. અહીંયા જેસીબી, એ જેસીબી ઉતારવાનું છે. આમાં કેવી જા આપણે જેસીબી, આપણે જેસીબી ઉતારવાનું છે. હા બસ, હા હાલો હાલો, હવે આ બાજુ આવ. અહીંયા આવીએ. મેં કીધા જવા દે મને.
તેર સૌદ તેર ચૌદ એ તો ચારની તૈયારીમાં બે ચૌદ એટલે ફરિયાદી મારો નીચે ઉતારે.
મુજે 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 તાર વિડિયો પાડ.
અંદર.
એક બાજુ જો કૂવો ગળાઈ ગયો છે ને એક બાજુ છે ને આપણે બેલા નખાવેલા હતા, તો લારીમાં લઈને આપણે છે ને કૂવા પાસે ઢગલો કરવાના છે. પછી એકારે આપણે કૂવો બાંધી દેવાનો છે. ચાલો મિત્રો, તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો તો કોમેન્ટમાં જરૂર કહી દેજો. ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, બધાને સીતારામ.